દિવાળી પહેલા સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીએ મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી ત્રણ જુદી જુદી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીઓ અને તેના ગોડાઉન પર એસઓજીની ટીમે દરોડા પાડ્યા છે. આ દરોડામાં કુલ 1,20,56,500ની મત્તાનો ડુપ્લિકેટ ઘીનો જથ્થો, તેને બનાવવા માટેનો કાચો માલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ એસઓજીએ ચાર આરોપીને પણ પકડી પાડ્યા છે. હાલ આ મામલે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 2 વર્ષથી આ કારખાનું ચાલતું હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ચાર આરોપીને પકડી પાડ્યા છે, જેમાં જયેશકુમાર રમેશચંદ્ર મૈસુરિયા, અંકિત ટેકચંદભાઈ પંચેલિયા, સુમિત જયેશ મૈસુરિયા, તેજાજી દિનેશ ગેહલોતને પકડી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
પાડવામાં આવ્યું છે, શું છે વિગત?
માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી, બટર, પનીર, ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી. આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ, ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે. એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એનાથી પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી, જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી. આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફર્મ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા. આ જે કંપની, જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશકુમાર રમેશચંદ્ર મૈસુરિયા, એક અંકિત ટેકચંદ પંચીવાલા, સુમિત જયેશભાઈ મૈસુરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત. આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા 2 વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા.
સર, ત્રણેય જે ફેક્ટરી છે ત્યાં મશીનરી કેવી હતી, ક્યાં વેચતા હતા?
આ લોકોની જે મશીનરી હતી એ ઓટોમેટિક પ્લાન્ટ છે. આ લોકોના ત્યાં ઓટોમેટિક જે આખા જે અંદર ઘીને એ બધું નાખી અને ઓટો પ્લાન્ટ છે કે પેકેજિંગ થઈને જ બહાર નીકળે.
સર, શું શું ભેળવવામાં આવતું હતું?
આ લોકો દરેક વસ્તુઓની અંદર, આની અંદર દૂધ જેવી કોઈ વસ્તુનો સામેલ કરવામાં જ નહોતી આવતી. આ વનસ્પતિજન્ય જે તેલ આવે છે, પામોલીન તેલ, એ તેલ, પછી કેમિકલ આવે છે, કોરમ કરીને કેમિકલ આવે છે, એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય, ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે, ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે, એ ટાઈપનું એક કેમિકલ આવે છે, એ કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો.
સર, કલર પણ મળી આવ્યો.
અને એક આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા. એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય. અને એસએસ નામના એક કેમિકલનો ઉપયોગ કરતા હતા. આ એસએસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે, તો આ દાણાદાર બનાવવા માટે આ એસએસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી.
સર, ક્યાં સાઉથ ગુજરાતમાં વેચતા હતા?
હા, મોટા ભાગે આ લોકો નંદુરબાર, સુરતની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગવાળા જે રસોઈનું ને એનું કામ કરે છે એ લોકોને આપે છે. હોટલોમાં આ લોકોનો ઉપયોગ છે. પછી જે સ્ટ્રીટ ફૂડની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકોના ગ્રાહકો આ પ્રકારના હતા.
સર, કોઈ સમય
આ લોકો માર્કેટની અંદર 680 રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો 800, 900, 1000 ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા.
સર, કોઈ સમય નક્કી કરવામાં આવ્યો હતો વેચવા માટે? એ લોકોનો ખાસ પ્લાન હતો?
આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા, જે એ લોકોના અલગ અલગ નામ છે, રિધમ, મૌલી, આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી શર્ટો બનાવી હતી. એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આ જ ટી શર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા.
સર, કેટલા લોકો છે આમાં?
આ કેટલા સમયથી આવી ફેક્ટરી ચાલે?
છેલ્લા 2 વર્ષથી આ લોકો કાર્યરત હતા.
સર, કેટલા લોકો જોડાયેલા છે નકલી ઘી વેચવાના?
આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે, જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે.
સર, અગાઉ પણ કેસ થયા છે કોઈ?
અગાઉ આ જે મહેસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર એના ત્યાંથી 17 લાખનું ઘી ડીસાની અંદર પકડાયેલ છે.
સર, 24 કલાકમાં પ્રોડક્શન કેટલું થતું હતું?
24 કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે, તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું ને એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે, અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ 8થી 10 માણસો કામ કરતા હતા. એ લોકોને શિફ્ટ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા.
સર, કયા કયા નામે ઘી વેચાણ થતું?
આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ, એક મૌલી પ્રીમિયમ દેશી ઘી, પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી, પછી શાશ્વત પ્રીમિયમ ઘી, એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા.
સર, કેટલું મોટું કહી શકાય મહત્વનું? અત્યારે દિવાળીનો તહેવાર છે અને સામે આ પ્રકારનું.
અત્યારે અમે આ જે ઘી સીઝ કર્યું છે 919 કિલો, લગભગ 67 લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરી અને બધું જો ભેગું કરવા જઈએ તો 1.5 કરોડ રૂપિયા ઉપરનો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ ઘીથી હેલ્થ પર શું અસર થાય અને કયા રોગો થઈ શકે?
આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડૉક્ટરોની પણ સલાહ લીધી કે કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે.
યાસીન દારા, Divyang News, Surat.